એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક વીજ વિભાગની કચેરીની સામે એક સંતરાની રેકડીવાળો હતો અને એક દિવસ એ વીજ વિભાગના અધિકારી સંતરાની રેકડીવાળા પાસે જઈ અને કહે છે કે ભાઈ, આ સંતરાનો શું ભાવ છે? એટલે સંતરાવાળો એ વીજ વિભાગના અધિકારીને કહે છે કે સાહેબ, આ સંતરા તમારે જો મંદિરે લઈ જવા હોય તો 50 રૂપિયાનો કિલો, આ સંતરા તમારે કોઈ વૃદ્ધાશ્રમ કે અનાથ આશ્રમમાં લઈ જવા હોય તો 60 રૂપિયાનો કિલો, આ સંતરા તમારે કોઈ ગરીબ બાળકોને આપવા હોય તો 70 રૂપિયાનો કિલો, આ સંતરા તમારે કોઈ સત્યનારાયણ ભગવાનની કથા કે હોમ હવનમાં લઈ જવા હોય તો 80 રૂપિયાનો કિલો, અને આ સંતરા જો તમારે તમારા ઘેરે લઈ જવા હોય, તમારા બાળકો માટે લઈ જવા હોય તો 90 રૂપિયાનો કિલો. અને આ સંતરાવાળાની વાત સાંભળી અને વીજ અધિકારી ગુસ્સે થતા કહે છે કે આ કેવી મૂર્ખામી ભરી વાત કરો છો? સંતરા તો એકના એક છે અને ભાવ કેમ આટલો ફેર? અને તમે કેવી આ મૂર્ખામી ભરી વાત કરો છો? અને ત્યારે સંતરાવાળો એ વીજ અધિકારીને કહે છે કે સાહેબ, આ ધંધો હું તમારી પાસેથી જ શીખો છું, કારણ કે તમે ઘર માટે વીજળી જોતી હોય તો એના પણ યુનિટના અલગ ભાવ, દુકાન માટે વીજળી જોતી હોય તો એના પણ યુનિટના અલગ ભાવ, કોઈ ખેતીવાડી માટે વીજળી જોતી હોય તો એના પણ યુનિટના અલગ ભાવ, કોઈ નાના કારખાના માટે વીજળી જોતી હોય તો એના પણ અલગ ભાવ, મોટી ફેક્ટરી કે ઉદ્યોગો માટે વીજળી જોતી હોય તો એના પણ અલગ ભાવ. વીજળી તો બધી જગ્યાએ એક જ સરખી આવે છે અને એક જ થાંભલેથી આવે છે, છતાં પણ આટલો કેમ ફેર? અને હા, તમારે આ સંતરાના ઝાડનું પણ ભાડું આપવું પડશે, કારણ કે આ સંતરાની રખવાડી આ ઝાડે કરી છે. તમે મીટર લગાવી જાવ છો અને મીટરના પૈસા અમે ભરીએ છીએ, છતાં પણ તમે મીટરનું ભાડું લ્યો છો, તો મીટરના રૂપિયા કેટલા થયા? અને આ સંતરાવાળાની વાત સાંભળી અને વીજ અધિકારી મનોમન વિચાર કરે છે કે આ સંતરાવાળાની વાત તો 100% સત્ય છે. અને મનોમન કહે છે કે જ્યાં સુધી આ દુનિયામાં એક વ્યક્તિ છેતરાતો નથી ત્યાં સુધી બીજા વ્યક્તિનો ધંધો હાલતો નથી, અને આ દુનિયાનું ચક્કર હંમેશા એકબીજાની છેતરામણીમાં જ ચાલે છે. અને બાપુ, આ નાનકડો પ્રસંગ ખરેખર સમજવા જેવો છે કે આપણે રોજે રોજ ટીવીમાં જાહેરાતો જોઈએ છે, છેતરામણી અને લોભામણી જાહેરાતો. આપણે જે વસ્તુ ના લેવી હોય છતાં પણ ખરીદી લઈએ છીએ. અને આ છેતરામણીના ધંધા જ્યાં સુધી ચાલતા રહેશે ને અને ત્યાં સુધી જ એકબીજાના ઘરમાં રૂપિયાની આવક થતી રહેશે. આ નાનકડો પ્રસંગ સમજાય વંદન. પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.